વિસ્તારમાં મકાન મકાન તૂટી તૂટી પડતા લોકોના મોત આ સફાળા જાગેલા તંત્ર દ્વારા જર્જરિત મકાન ખાલી કરાવવા માટે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે ત્યારે મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી મળતી માહિતી મુજબ સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્રિયર બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી ટીમ ટીમ અને અને પાવર પાણી કાપ કરવા માટે પહોંચી હતી મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા તે સમયે દુર્ઘટના બની હતી જોકે પોલીસે તમામને સમજાવીને કામ પાર પાડ્યું હતું મકાનની ગેલેરીમાંથી લોકો બહાર હતા અચાનક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો જેમાં લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી ગેલેરીનો ભાગ નીચે પટકાતા કેટલીક મહિલાઓ નીચે ઉભી હતી તે તમામને ઈજાઓ પહોંચી હતી સદનસીબે કોઈને ગંભીર ઈજા ન થતા તમામનો જીવ બચ્યો હતો હોય કાલે એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિશિટી બોર્ડ ડીજીવી સેલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા આવી ગયેલા સમજાવી બોલાવી અને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મીટિંગ કરી અને સમજ કરી છે અને ઉભી

તો સરકાર પ્રશાસન સુરત મહાનગરપાલિકા પણ ખાતા સરકારી ખાતું અમને લેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે ભાડું આપે એના માટે આપણે એ અમારા પરિયોની બહારનો પ્રશ્ન છે એટલે આપણે જે તે સમગ્ર થેન્ક યુ